બનાસકાંઠાના દાંતીવાડા તાલુકાના નાની ભાખર ગામના સમસ્ત જાગીરદાર દરબારશ્રીઓ દ્વારા મહંત શ્રી એક હજાર આઠ રઘુનાથગીરી મહારાજના સાનિધ્યમાં શ્રી એક હજાર આઠ કુશાલ ભારતીજી મહારાજના ચતુર્માસમાં આદ્યશક્તિ શ્રી ઈસ્માની માતાજી મંદિરના પ્રાંગણમાં સનાતની ચતુર્માસ શ્રી શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ થયો છે અને મંગળ કળશ યાત્રા ભોલેનાથ મંદિર નાની ભાખરથી ઈસ્માની માતાના મંદિર સુધી નીકળવામાં આવી હતી. કથાવાચક આંતરરાષ્ટ્રીય યુવા સંત આચાર્ય શ્રી સુશીલજી મહારાજનું શોભાયાત્રાનું વાજતે ગાજતે વૈદિક મંત્રોચ્ચાર સાથે પ્રસ્થાન થયું હતું. શ્રી શિવ મહાપુરાણ કથા આઠ ઓગસ્ટથી અઢાર ઓગસ્ટ બે હજાર ચોવીસ બપોરે એક ત્રીસ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી આયોજન કરવામાં આવેલ છે. મહાપુરાણ કથામાં મોટી સંખ્યામાં ભક્તગણ તથા ગ્રામજનો અને આજુબાજુના ગામોમાંથી શ્રદ્ધાળુઓએ શિવ મહાપુરાણ કથાનો લહાવો લીધો હતો.